પણ મને હને કેડી મેળીએથી હને કેડીએ લાવી દીજો, એવો જુગાર રમાડજો અને મને સપોર્ટ કરજો. આ
પોલીસ વાળાને ઢીસણિયા વરાવે છે. તમે આમ તો જો, આ જુગરિયા કેવા મીજા કઈ જગ્યાએ રમે છે.
એટલે મોટા, એટલે હાઈટમ નજીક આવે હવે તારે ઉદઘાટન કરવું પડે એવું લાગતું નથી તને?
હા, એવું લાગત છે. આ ઝૂંપડી આવી જાય.
ચાલ તો ઉદઘાટન કરે.
હાલો સાહેબ,
ઓલા પતાના માતાજી અલગ આવે, હાલ તને જરા દર્શન કરાવો.
અલગ આવે તો જોવા જ પડે ને.
હા, અલગ આવે લે. હા, આ બુટ બુટ કાઢ નાખ ભાઈ.
આ કાઢ લે, આ કાઢ લે. આ ઓલો લાયો હો,
હા હા, મામા બે સામા બે સામા, લા લા લા.
ઓલો 52 વીર લાયો હો.
હા, એ લા લા કે બાકસ બાકસ લા ને આપણે આ ઉદઘાટન કરવાનું આખરે દીવાબત્તી નહીં કરવી પડે.
બાકસ તો તું ના લાયો, બાકસ ને લાયો.
બાકસ તો હમણાં આવી જાય ભાઈ ભાઈ, બરોબર? હેડો પતો બાકસ તો હા રે મારે બાકસ નથી શું કરી તને.
હા હા, હે તો કોઈ જ નહીં ભલા.
હાલા હાલા, લે લે લે. તો અહીંયા મૂક તું પછી તું પાછો હાઈસીને રાખીશ. ઉદઘાટન આપણે શું કરવાનું?
એ એકાદેવ
જય એકાદેવ, જય બાદશાહ દેવ, જય રાણી દેવ. મોટા ઉદઘાટન સારું કર તારા હાથે હો.
કાઢીને રાખો.
લા લા લા, હાલ ઉદઘાટન કરી નાખો.
એ પેલા હે ને એ એકાદેવ નું કરો.
જય બાવન પતા દેવ, એ એકા દેવ. પણ મને હને કેડી મેળીએથી હને કેડીએ લાવી દીજો, એવો જુગાર રમાડજો અને મને સપોર્ટ કરજો. આ તમને દીવાબત્તી રોજ કરી મોટો મારા આમ બે તો મારે પાસે હરી જ જવાનું હો. હા,
એ એકાદેવ મને હને કરોડપતિમાં હને ભિખારી બનાવી નાખજો, પણ બાકી રમાડજો ખરા. હું રમવું પછી નહીં હાલે હો. એ એકાદેવ દાદા બે હજાર
પૈયા લાગ, પૈયા લાગ.
પૈયા લાગુ ભાઈ. તો આ તો આવું જ જોઈએ ત્યાં.
હા,
હે એકાદેવ,
હાલો હવે ચેક ફીલ કરશું ને તો
હા ફીલ તો કરું, પણ હજુ પર હે ને 10,000ની બેંક રાખવાની છે, જેને રમવું હોય.
10,000 બેસી રમવાનું નથી.
રમવાનું નહીં, 10,000ની બેંક રાખે રમવાનું, બાકી નહીં રમવાનું.
હા એમ. હાલ હાલ તો હાલ ઉભો થાય માર ભાઈ, હાલ લે લે હાલ હાલ ત્યાં મુહૂર્ત કરી આ કરા ખબર.
હે એકાદેવ, આ બે બધું ખોઈ આયા.
હાલ
એકાદેવ ને એ એકાદેવ
ના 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 ના, તો નહીં માર ભાઈ. હાલ તો સારી જગ્યા ગોતશું, પણ પોલીસ વાળાની ભીડ એટલી હો, ધ્યાન આપજે મારો ભાઈ. હા હા, હાલ હાલ હાલ.
ભલે ભી હોય, હાલે હારી જગ્યા ગોતી લઈએ, આપણે કોઈ ખબર પડે નહીં કાંઈ.
હાલ સારું છે, એક દિવસ બોલાય આવે તો ફોન બોન કર.
હા બધે દેખાય એવું છે નહીં હો.
ફોન કર, ઓલો સંજય એક બાકી હે ને, બોલે બોલે ફોન કર.
હા
હાલો તું ફોન કર, ફોન કર ઓલો સંજય.
એક જ વાત તો કરીએ આપણે.
હા તો બેસ બે, હાલ બે બે. કેટલા રૂપિયા રમવાનું?
500 500 રમવી.
બે એટલી બધી રમશું?
હા 500 500 કરવી અને ફોન બોન કરવી પડે સંજય.
હું જતો કર કર બેઠ કર.
જોજો આય
હાલો મોટા 500 યાર, 1000 આવી ગયા હે મોટા.
લઈ લે, હું ગયો
તું ઓલા સંજયને ફોન કર, તું ઓલા સંજયને ફોન કર, એમને રમવાની નહીં મજા આવે.
હાલવાનું ના આવતું. સંજય ફોન કરો એટલે 2500 કે લાવો.
2000 ની નોટ ત્યાં મને જ નથી.
હાલો ત્યાં સંજય આપડે હદે આવી જજે રમવા. ઉદઘાટન કરી લઈશું હો. ચાલુ થઈ ગયું હોય 500 પૂર હાલે 10,000ની બેગ છે.
હા તો કે કાંઈ કાંઈ કાંઈ
હાલ કયા કયા
હા તો પાડી દેવા હે એકાદાન કેમેરિયા બેમેરિયા કરીને. હાલો મોટા ચાલુ કર. હા સંજય આવી એલા, આવી ગયો એલા ભલા માણા દેવા નથી મિલાતો તું આ બેસ બેસ.
હા સંજય
તાર રમવાનું હે તો બહાર ગયા તો ને પૈસા હે ને
રમવાનું જ હોય ને. ગમે એટલા ને કેમ નથી ત્યાં.
તો હાલો પૂરો એલા, પૂરો પૂરો મોટા તારું પૂરું, તું જ ખોટું કરે.
એટલે એ પોલીસ વાળા હે, પોલીસ વાળા હે.
ક્યાં હે એલા? એલા કાંઈ નથી, આ એલા ખોટું ખોટું રમજી
એટલે ખોટું કા કહું ભાઈ, શું કરો ખાલી મને રમાડશો?
દહીં દે કે 10,000 હે ને
એટલા બધા જ નથી.
તો ભાઈ તમે નો હાલો હાલો નીકળો તો નથી રમવાના મોટા હો.
એ આની એક જ છે ખાલી હો.
ના ના હાલો તો
નથી રમાડવાના તો
ના ના
જો હોય તો ભાઈ 10,000 હોય તો રમાડવાના, ન રમાડવાના કહી દે મોટા.
વહમું પડશે હો તમને, વહમું પડશે હો.
કઈ વાંધો થાય કરી લીધો જાઓ.
હા ભલે જાઓ.
કાંઈ વાંધો નહીં, કાલ લઈને આવું. કેટલા કેટલા બેગ?
આવો ના કેટલા ખાયા લોકો ગામમાં?
બેગ કેટલાની છે?
10,000 ની.
કાંઈ વાંધો નહીં, તમે જો રમો હો, કાલ લઈને આવીશું.
હા તો હા
હાલો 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 સત્તો હાલો.
તું હાલ ને લુખા.
હા 500 હું આવ્યો.
હાલો 500 હું આવ્યો.
બોલો બે હારા દેખાડો.
બે લાવો દેખાડ દો. હાલો મોટા
હા 500 માલતું જે આપી છે હો.
હાલે પૂર.
તો હા મજા ઓલા અમને રંબાડ્યા નહીં ને, તો હું એમ કરું, મારે એક ભાઈબંધ છે પોલીસ વાળો, એને ફોન કરી અને એમને પકડાઈ દઉં અને પોલીસ વાળા પાસેથી 10,000નું કમિશન લઉં. હું ફોન કરવા દે મને.
હાલો દીપકભાઈ,
હા જ્ઞાનભાઈ બોલો ને.
આપણે તમારી થોડીક જરૂર પડી હતી
અરે બોલો બોલો, શું જરૂર પડી?
અને તમારે લાભ માટે છે, બોલો.
અરે એવું કામ છે?
હા, અત્યારે હું હાથેમ છે ને, એટલે અમારા ગામમાં અમુક છોકરા જુગાર બહુ રમે છે અને કિલે મોટી છે, 500ની છે.
હા હા, ન હોય.
હા, પણ જો તમને દેખાડવા ઠીક ત્યાં આવું તો મારું કમિશન થાય.
હા, કમિશન તો તમારું થઈ જશે, પણ આમ બધા પાસે અનુમાને કેટલાક પૈસા નીકળે એવું?
લગભગ 10,000ની બેંક છે, એટલે ઓછામાં ઓછા એક જણો તો 50,000 લઈને તો રમવા આવ્યા દઈશ.
કાંઈ વાંધો નહીં, હાલો તો આવી જાવ, આપણું થઈ.
જો મારું કમિશન 10,000 રૂપિયા થાય છે તો હું તમને ઠીક મેકવા આવીશ.
હા હા
અને એક તમને કહી દઉં, તમારી એકને જ આવવાનું છે અને એ પાછું ફોર વ્હીલ કે મોટરસાઇકલ લીધા વગર, કારણ કે જો આજુબાજુ નજરિયા એમને મેકેલા, એટલે હું તમને એક સારો રસ્તો છે ને ત્યાંથી તમને અહીંયા લઈ જાઉં, પકડ દઉં અને પછી તમે એને પકડી લો, પછી મારા 10,000 મને રોકડા આપવા પડશે.
હા હા, બરાબર. હા હા હા, હમ, તો કાંઈ વાંધો ને, હાલો તમે હે ને જે જગ્યાનું લોકેશન નાખી દો ને, તમે ત્યાં રસ્તામાં ઉભા રહો, હું આવી જાઉં.
કાંઈ વાંધો નહીં, તમને વોટ્સઅપ કરું હું, કાંઈ કાંઈ જગ્યાએ આવી જજો ને હું આગળ ઊભો.
હા તો સારું, હાલો.
મારું કામ થઈ ગયું, દીપકને એનું કામ થઈ જાય છે અને આપણે 10,000નું કામ થઈ જાય. મળી ગયો જુગાર. આપણે જુગાર બુગાર રમવું નથી. થાય તેમ છે ને થેપલા બેપલા ખાઈ નાખ્યું. હાલો એમાં હું જાઉં દીપકભાઈ એને લેવા.